રાજકોટમાં ક્ષત્રિય સમાજનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજ જરાપીય નમતું રાખવાના મૂડમાં નથી, ત્યારે આ તમામની વચ્ચે હવે આજથી રાજકોટમાં ક્ષત્રિય સમાજના આંદોલનનો પાર્ટ-2 શરૂ થવા જઈ રહ્યું છે. રાજકોટના આશાપુરા માતાજી મંદિર ખાતેથી ક્ષત્રિય સમાજ દ્વારા ધર્મરથનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. રાજકોટ શહેરના તમામ ગ્રામ્ય વિસ્તારો તેમજ તાલુકા કક્ષાના તમામ ગામોની અંદર આ રથ પ્રવાસ કરી આંદોલન મતદાન જાગૃતિ માટે અપીલ કરશે અને ખાસ કરીને ક્ષત્રિય સમાજ દ્વારા સતત આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે, તેમાં જોડાવા માટે અને ક્ષત્રિય સમાજને સમર્થન આપવા માટે તમામ સમાજને આ રથના માધ્યમથી અપીલ કરવામાં આવી છે. આશાપુરા માતાજી મંદિર ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનો અને મહિલાઓ મોટા પ્રમાણમાં એકત્ર થઈ આ રથને પ્રસ્થાન કરાવ્યું હતું.
રાજકોટ ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો સતત વિરોધ છે તે ક્ષત્રિય સમાજ દ્વારા યથાવત જોવા મળી રહ્યો છે અને હવે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધનો પાર્ટ-2 છે તે શરૂ કરવામાં આવ્યો છે. આજથી રાજકોટના આશાપુરા મંદિર ખાતેથી જે ક્ષત્રિય અસ્મિતા આંદોલનનો રથ છે તે જે છે તે નીકળવા જઈ રહ્યો છે. મહત્વનું છે કે આ રથ છે તે રાજકોટના તમામ વિસ્તારોમાં છે તે ફરશે, ખાસ કરીને રાજકોટ સિટીના 18 18 વોર્ડની અંદર ફરશે અને ત્યારબાદ તે રાજકોટના ગ્રામ્ય વિસ્તાર છે, આ ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ જે છે તે આ રથ ફરશે અને લોકોને પરસોત્તમ રૂપાલા બોયકટ કરવાને ખાસ કરીને ભાજપ વિરુદ્ધ મતદાન કરવામાં આવે તેવી જાગૃતિ આપવા માટે છે તે આ રથ છે જે છે તે લોકો વચ્ચે જશે અને લોકોને જે છે તે વચ્ચે હુંકાર કરશે. ખાસ કરીને ફક્ત ક્ષત્રિય સમાજ જ નહીં પરંતુ ગ્રામ્ય વિસ્તારના તમામ 18 વલણ એટલે કે તમામ જ્ઞાતિના લોકોને આ આંદોલનની અંદર જોડાવા માટે અપીલ છે તે કરવામાં આવશે. ખાસ કરીને ક્ષત્રિય સમાજ દ્વારા છેલ્લા ઘણા સમયથી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તે માંગ છે તે યથાવત જોવા મળી રહી છે. આ તમામની વચ્ચે પરસોત્તમ રૂપાલાએ છે તે પોતાનું ઉમેદવારી ફોર્મ છે તે ભરી દીધું છે, પરંતુ હજુ પણ ક્ષત્રિય સમાજમાં આ રોષ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. આજથી હવે આંદોલનનો આ પાર્ટ-2 છે તે શરૂ થયો છે. ક્ષત્રિય સમાજના આગેવાનો છે તે મોટા પ્રમાણમાં હાલ આશાપુરા મંદિર ખાતે છે તે એકત્ર થયા છે ને અહીંથી રથ છે તેને જે છે તે અહીંથી છોડવામાં આવશે. ખાસ કરીને આપણી સાથે ક્ષત્રિય આગેવાનો આપણી સાથે છે, તેમની સાથે જે રીતની વાત કરવામાં આવે તો ખાસ કરીને આગેવાનો અને ક્ષત્રિય સમાજની મહિલાઓ પણ છે તે અહીં ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરવાની કોશિશ કરશું. બેન, શું કહેશો, ક્ષત્રિય સમાજનો આંદોલન આજથી પાર્ટ-2 શરૂ થયો છે, રથની શરૂઆત કરવામાં આવશે.
હાજી, પાર્ટ-2 તો 19 તારીખથી શરૂ થઈ ગયો છે, જે અમને યોગ્ય નહોતું લાગતું, પણ છતાં પણ હવે આ દિશામાં અમારે આગળ વધી રહ્યું છે. તો આ સ્વાભિમાનની સામાજિક લડાઈમાં સર્વ સમાજને સાથે લઈ અને ધર્મરથ ધર્મ અનુસંધાને આગળ વધીને સૌને જાગૃત કરશે.
ખાસ કરીને આ રથ કઈ રીતના ગ્રામ્ય વિસ્તારમાં આપણા આંદોલનનો પ્રચાર કરશે?
જે હાલમાં લડત ચાલી રહી છે સ્વાભિમાનની, દરેક ગામડે ગામડે જઈ અને તાલુકે તાલુકે જઈ અને લોક જાગૃતિ સાથે અભિયાન આગળ વધારશે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજના આગેવાનો પણ છે, તેમની સાથે સીધી વાત કરવાની કોશિશ કરશું. શું કહેશો, આજે રથ છે તે ગ્રામ્ય વિસ્તારમાં ફરશે, ગ્રામ્ય વિસ્તારમાં કઈ રીતના આ રથ પ્રચાર કરશે?
જય માતાજી. આજે જે ધર્મરથ છે એ માતાજીના પટાંગણમાંથી શરૂ થઈને પેલેસ રોડ ઉપર આગળ બધા પરિવારોની હાજરીમાં, 18 વર્ણની હાજરીમાં પ્રસ્થાન કરશે અને પ્રસ્થાન થયા બાદ વાંકાનેર તાલુકાના ખેરવા ગામથી અમે અમારી શરૂઆત કરશું. પછી ત્યારબાદ વાંકાનેર તાલુકાની અંદર આવેલા તમામ ગામોની અંદર ફરીને સખત સનાળા માતાજીના મંદિરે અમે નાઇટ વોલ્ટ કરશું અને નાઇટ વોલ્ટ કર્યા પછી ત્યાંથી મોરબી ટંકારાના જેટલા ગામો છે એ ગામોને લઈ લેવામાં આવશે. 25 તારીખે, 26 તારીખે પણ અણત્રી તાલુકાને લઈ લેવામાં આવશે. 27 તારીખે લોધિકા તાલુકાને લઈ લેવામાં આવશે. 28 તારીખે કોટડા તાલુકો લેશું, 29 તારીખે રાજકોટ તાલુકો લેશું, 30 તારીખે જસદણ વિછિયા લેશું અને પેલી 1/4 એ રાજકોટ શહેર અને રાજકોટના 18 18 વોર્ડની અંદર અમે ફરી શાંતિપૂર્ણ રીતે મતદાન જાગૃતિ કરશું. અને જુનાગઢની અંદર જે રીતે વાણી વિલાસ કરવામાં આવ્યો છે, જેને આપણે દિવ્યાંગ કહેવાના છે એને દિવ્યાંગ નથી કીધા અને એ અભદ્ર ટિપ્પણી કરી અને જે બડી બોબડી લૂલી લંગડી જેવા શબ્દો પ્રયોગ કર્યો છે એનો અમે સખત વિરોધ કરી છે. આ એક વ્યક્તિ નથી પણ આ તમામ પક્ષના માણસોની વાણી વિલાસ ખૂબ જ એવો છે કે જે નારી શક્તિનું અપમાન કરવામાં આવે છે, એ અપમાન કોઈ કાળે ચલાવી લેવામાં ન આવે. અને અમે આપને પણ બધાને 18 વર્ણને કહીએ છીએ કે તમે એવું કાર્ય કરો કે જે તમારી માટે કામ કરતું હોય, સાથે સમાજની માટે કામ કરતું હોય, સનાતન ધર્મને માટે કામ કરતું હોય, એવી વ્યક્તિઓને તમે સાથ અને સહકાર આપો અને એમાં જ આગળ વધો એવી અમે તમને વિનંતી કરી છે. અસ્તુ, જય માતાજી.
ચોક્કસ જે રીતે વાત કરવામાં આવે તો રાજકોટના આશાપુરા મંદિર ખાતેથી આ રથ છે તે જે છે તે નીકળવા જઈ રહ્યો છે. મહત્વનું છે કે રાજકોટના તમામ ગ્રામ્ય વિસ્તાર હોય, તાલુકા લેવલના તમામ ગામો હોય, આ તમામ જગ્યાઓ ઉપર છે તે આ રથ છે તે ફરશે અને લોકોને મતદાન જાગૃતિ માટે અપીલ છે તે કરશે. ખાસ કરીને આ રથની અંદર છે તે ફક્ત ક્ષત્રિય સમાજ જ નહીં પરંતુ તમામ સમાજના લોકોને આ રથની અંદર જે છે માધ્યમથી કે મતદાન જાગૃતિની અને ખાસ કરીને ક્ષત્રિય આંદોલનમાં જોડાવા માટેની અપીલ છે તે કરવામાં આવશે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.